Sabarmati express એક એવી મૂવી કે જે સત્ય ઘટના ઉપર આધારિત, ગોધરાકાંડની જે ઘટના બની હતી એના પર આધારિત આ મૂવીનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે આ મૂવી જોવા માટે ગાંધીનગર મહાનગરના સર્વ કાર્યકર્તાઓ સાથે અમે સેક્ટર એકવીસમાં આ મૂવી જોવા આવ્યા છે. આ મૂવી રાજ્ય સરકારે ટેક્સ ફ્રી કરી છે કે જેથી ગુજરાતની જનતા જાણી શકે કે જ્યારે ગોધરાકાંડ બન્યો ત્યારે સત્ય હકીકત શું હતી અને એની અંદર એ ટ્રેનની અંદર કેટલાય નિર્દોષ યુવાનો, મહિલાઓ અને બાળકોને સળગાવી દેવામાં આવ્યા હતા. એ ઘટના પર આધારિત આ મૂવી બનાવવામાં આવી છે. આ મૂવીને કાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ કાર્યકર્તાઓની સાથે નિહાળી છે. ત્યારે આ મૂવીની અંદર એક એવી સત્ય ઘટના બતાવવામાં આવી છે કે જે હાથના રૂવાડા પણ ઊભા કરી દે એવી આ મૂવી છે. ત્યારે આ મૂવી એક એવી મૂવી કહેવાય કે જેને એને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ટ્વીટ કરીને આ મૂવીની પ્રશંસા કરી છે અને એમને પણ એમની ટ્વીટની અંદર જણાવ્યું છે કે સત્ય ઉપર ક્યારે પડદો રાખી શકાતો નથી. સત્ય ગમે તેટલું છુપાવવામાં આવે પણ સત્ય એક ના એક દિવસ એને એના સ્ટેટની નાગરિકો હોય કે દેશના નાગરિકો હોય એ સત્ય ઘટના ઉપર જવાબ માંગતા જ હોય છે. અને આજે એ મૂવી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે કે સાબરમતી એક્સપ્રેસ વખતે શું ઘટના બની હતી અને એની અંદર કેટલા નિર્દોષો ઘવાયા હતા. આજે આ મૂવી અમે ગાંધીનગર મહાનગરના સર્વ કાર્યકર્તાઓની સાથે નિહાળવા માટે અહીંયા સેક્ટર એકવીસમાં હાજર છીએ.
માન્ય ધારાસભ્યશ્રી દ્વારા ગાંધીનગરના અમારા કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાત્ર નગરજનો માટે ગોધરા કાંડ સાબરમતી એક્સપ્રેસ બે બે હજાર બેમાં જે સળગાવવામાં આવેલું, અયોધ્યાથી દર્શન કરતા દર્શન કરીને આવેલા નિર્દોષ બાળકો, વૃદ્ધો, આ પિક્ચરમાં જોયું છે એ પ્રમાણે નિર્દોષ લોકોને જીવતા સળગાવવાનો જે પ્રયાસ થયેલો અને એને ખોટી રીતે સરકારને બદનામ કરવામાં, ક્યાંક કોઈક વ્યક્તિને બદનામ કરવા માટે ખોટી આખી ચિત્ર ઊભું કરીને ગુજરાત રાજ્યને બદનામ કરવાનું જે કાવતરું થયું હતું, એને આ પિક્ચર દ્વારા એક આઈનો બતાવવામાં આવ્યો છે કે વાસ્તવિકતા શું છે. આ પિક્ચર દ્વારા ગોધરાકાંડ સાબરમતી એક્સપ્રેસમાં જે બનાવ બન્યો હતો, જે પથ્થરમારો કરીને જીવતા સળગાડવામાં આવ્યા હતા, એની એક ઘટના આજે આખા દેશને દુનિયાની સામે આ પિક્ચર દ્વારા મૂકવામાં આવી છે. મને વડાપ્રધાનશ્રીએ પણ આ પિક્ચર જોઈને ટ્વીટ કર્યું છે. મને મુખ્યમંત્રીશ્રીએ પણ ગઈકાલે આ મૂવી જોયું છે અને આ મૂવી આપણા ત્યાં ગુજરાતમાં ટેક્સ ફ્રી કરવામાં આવ્યું છે.
अच्छा मौका है उस समय की सरकार के साथ मीटिंग की जाए और दोस्ती और समझौते का हाथ बढ़ाया जाए।
અને અમારા સર્વે કાર્યકર્તાઓ તરફથી પણ બધાને અપીલ છે કે આ બધા આ મૂવી જુઓ અને સાબરમતી એક્સપ્રેસ બે હજાર બેમાં જે બનાવ બન્યો એની સત્ય હકીકત, એની ઘટના જે બની હતી એના સૌ માહિતગાર થાય.
ये ठीक उसी तरह की मीटिंग थी जो अक्सर सरकार और बड़े न्यूज चैनल्स के बीच में हुआ करती थी, जिसका इतिहास के पन्नों में कोई जिक्र नहीं मिलता। लेकिन ऐसी मीटिंग से ही तय होता है कि।